Friends, welcome to Meaning in Gujarati channel. Grant. Grant શબ્દનો અર્થ અનુદાન, આપવાનું કબૂલ કરવું, માન્ય કરવું, સનદ, અનુમતિ, રજા આપવી, મિલકત બીજાને નામે કાયદેસર રીતે ચડાવવી, માન્ય કે મંજૂર કરવું તે, સ્વીકૃતિ, આપેલી વસ્તુ કે પૈસા થાય છે. Grant શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They had got a special grant to encourage research. અર્થાત સંશોધનને પ્રોત્સાહિત કરવા માટે તેમને વિશેષ અનુદાન મળ્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. The scheme is partly financed by a government grant. એટલે કે આ યોજનાને આંશિક રીતે સરકારી અનુદાન દ્વારા નાણાં પૂરા પાડવામાં આવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He sought renewal of the grant. અર્થાત તેમણે ગ્રાન્ટ રિન્યૂ કરવા માંગ કરી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.